ગોધરામાં ભુરાવાવ બસ સ્ટેશનને જોડતો ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો. ગોધરામાં ભુરાવાવ અને બસ સ્ટેશનને જોડતા રેલવે ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વર્ષોથી ચાલતી આવતી ટ્રાફિકની સમસ્યા અને રેલવે લાઇન બંધ થવાને કારણે થતી અવરજવરની મુશ્કેલીને દૂર કરવા માટે ઓવરબ્રિજના નિર્માણની માંગ ઉઠી રહી છે. ઓવરબ્રિજના ઉદ્ઘાટન સમારંભમાં ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી, પંચમહાલ જિલ્લાના એસપી હિમાંશુ સોલંકી અને નગરપાલિકાના પ્રમુખ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ઓવરબ્રિજ ખુલ્લો થતાં વાહન ચાલકો અને રાહદારીઓ માટે એક નવું રાહતભર્યું માર્ગ ઉપલબ્ધ બન્યું છે. નવીન ઓવરબ્રિજના કામ પૂર્ણ થતાં ભુરાવાવથી બસ સ્ટેશન જવા માટે કોઈ અવરોધ વિના સરળ અને ઝડપથી જઈ શકાય તેવું વાહન ચાલકોનું માનવું છે. ટ્રાફિક જામની સમસ્યા ઓછી થતાં શહેરના મુખ્ય માર્ગો પર લોડ ઘટવાની શક્યતા છે. સ્થાનિક વેપારીઓ અને દૈનિક મુસાફરો માટે પણ ઓવરબ્રિજ લાભદાયી બનશે. ટ્રાફિક સમસ્યાનો અંત આવતા શહેરમાં અવરજવર સરળ બનશે અને લોકોને સમય અને ઈંધણની બચત થશે. ઓવરબ્રિજના કાર્યાન્વયનથી સ્થાનિક પ્રજામાં આનંદની લાગણી જોવા મળી રહી છે. Reporter, Godhra bureau.